દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઘરફોડ ચોરી અને બાઇક ચોરીના આરોપીઓને ઝડપી પાડવા જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેના માર્ગદર્શન મુજબ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ સહિતની ટેકનોલોજીની મદદથી મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કિંગ ગેંગના 14 સભ્યોમાંથી 4 આરોપીઓને ઝડપી પાડ્યા. આંતરરાજ્ય કક્ષાએ સંકળાયેલ ઘરફોડ ચોરીના કિંગ ગેંગના 4 આરોપીને મધ્યપ્રદેશના ધાર જિલ્લામાંથી જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડી દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, rajkot, મોરબી અને સુરેન્દ્રનગર સહિત મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં ઘરફોડ અને બાઇક ચોરી કરતી કિંગ ગેંગના 4 આરોપીને રૂપિયા 3,23,000 મુદ્દામાલ સાથે ઝડપી પાડી 14 જેટલી ચોરીનો પર્દાફાશ કર્યો.
એક મહિના પહેલાં ખંભાલિયામાં એક ઘરફોડ થઈ હતી. એને ડિટેક્ટ કરવા માટે અમારી જે સ્થાનિક પોલીસ અને એલસીબીની જુદા જુદા ટીમે જે છે મહેનત કરતી હતી. એમાં અમે જે હ્યુમન સોર્સથી એ ખબર પડી કે એ જે ટીમ છે એ સેમ એમઓની ટીમ મોટા ભાગે જે અમારા એમપીના બોર્ડર જિલ્લાઓ છે એમાં એક્ટિવ થાય છે. તો એના ઉપર ટેકનિકલ સર્વેલન્સ કરી ત્યારે અમારે જે ખબર પડી કે ટીમ જે આરોપીઓની જે ટીમ છે એ ધાર જિલ્લામાં મૂળ રહે છે. એને શોધવા માટે અમારે અહીંયાથી બે એલસીબીની ટીમ ગઈ હતી. એમાં ફિર પછી એની મહેનતના આધારે અમે અહીંયા જે છે અમારી 4 જેટલા આરોપીની અટક થઈ, ડિટેન કરવામાં આવેલ હતો. એમાં સંજય, વિનોદ, સુરેશ અને સોહન કરીને છે. અને કુલ કરીને અત્યારે કુલ મુદ્દામાલની વેલ્યુ જે છે એ 3.23 લાખ જેટલી છે. એમાં 7 જેટલી બાઇક અને લેપટોપ પણ સામેલ છે. અને એમાં અત્યાર સુધીમાં એના અમારા જિલ્લાના એક અને જુદા જુદા જિલ્લાઓના ગુજરાતના અને મહારાષ્ટ્રના 11 જેટલા ઘરફોડ ચોરી અને બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે. એ આરોપી જે છે અહીંયા ખાસ કરીને જે રેલવે પટરી આસપાસની જે સોસાયટી હતા એના ઉપર વોચ રાખતા હતા. એમાં જે બંધ પડેલ મકાન હોય એ વોચ રાખતા હતા. અને પછી એની 4-5ની એક ટીમ હતી, એ તાલા તોડીને પછી ઘરફોડ કરતી હતી અને બાઇક ચોરી પણ કરતી હતી, જે એના ખાસ કરીને નાસી જે અહીંયા ભાગવામાં મદદ કરતી હતી. જ્યારે મૂળ એમપી જાય ત્યારે એ બાઇકની આઈડેન્ટિટી છુપાવવા માટે એના જે મેઇન જે સામેની બોડી હોય છે એમાં એક કિંગ કરીને એક મોટા સ્ટીકર લગાડતી હતી અને એના પછી એના ઉપર એક મુકુટ પણ લગાડતી હતી. તો એ એની મેઇન જે છે એમઓ હતો.